નમસ્કાર સાથીઓ, આજે આ સંવિધાનના ઘડવૈયા, ભારતના રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આજે એમની જ્યારે જન્મ જયંતિ છે ત્યારે એમને વંદન કરતા, એમને યાદ કરતા આપ સૌને પણ એક સંદેશ આપવા માંગુ કે બાબા સાહેબ એમની એક અલગ સોચ હતી આ દેશ માટે, આ દેશના લોકોના અધિકાર માટે. અને આજે આ દેશમાં મને એવું લાગી રહ્યું છે, આપને કેવું લાગી રહ્યું છે મને ખ્યાલ નથી, પણ મને જે લાગી રહ્યું છે શાયદ આપને પણ લાગી રહ્યું છે કે એમને આ ભારતમાં બનાવેલા સંવિધાનનું ક્યાંક ખૂન થઈ રહ્યું છે, તમારા વ્યક્તિગત અધિકારોનું ક્યાંક ખૂન થઈ રહ્યું છે. અને ત્યારે માત્ર એમને યાદ કરવા, એમની પ્રતિમાઓને ફુલહાર કરીને માત્ર ફોટો મૂકવા, એનાથી હું નથી માનતો કે બાબા સાહેબ આંબેડકરના સપનાને આપણે સાકાર કરી શકીએ. એના માટે આપણે વિચારો સાથે જોડાવવું પડશે. ઘણા બધા દાખલા છે. જય ભીમના નારાથી બાબા સાહેબ આંબેડકરે ભારતમાં જોયેલું સપન પૂરું નહીં થાય. એક સમાનતા, માનવતા. અને મારા એ જ સવાલો સાથે હું કેટલાક સવાલો કરવા માંગુ. શું બાબા સાહેબ આંબેડકર ખાલી દલિતોના નેતા? બાબા સાહેબ આંબેડકર છત્રીસે કોમના, તમામ ધર્મના નેતા હતા, કારણ કે એમને સંવિધાન હરે યુવાન માટે, હરે જવાન માટે, હરે વિદ્યાર્થી માટે, હરેક મહિલા માટે, ભારતના કણ કણમાં દરેક જણને એક અધિકાર આપ્યો છે. એની એ બંધારણમાં તમામના જીવન પર એક નવી દિશા નક્કી કરી છે. આ ભારતને વિશ્વગુરુ બનાવવું હશે તો વિશ્વ સાથે કદમ મિલાઈને કઈ રીતે ચાલવું એની સમજ એ સંવિધાનમાં આપી છે, અધિકાર એ સંવિધાનમાં આપી છે. પણ આજે આપણે ક્યાંક ને ક્યાંક બાબા સાહેબ આંબેડકરને એક જાતિ, એક સમુદાય સુધી સીમિત કરવાનું કામ કર્યું છે. અને એવું કરનારા તમામ લોકો, હું એવું માનીશ કે બાબા સાહેબ આંબેડકરના વિચારો અને એમની આત્માનું ખૂન કરી રહ્યા છે. એ ભારત એવું નહોતા વિચારતા. જે લોકો ધાર્મિક કટ્ટરતા ફેલાવતા હોય અને એક બાજુ હાથમાં બાબા સાહેબ આંબેડકરનો ફોટો રાખતા હોય, હું એવું માનું છું કે એ પણ બાબા સાહેબ આંબેડકરના સપના, વિચારોના ખૂની છે. બાબા સાહેબ આંબેડકર ક્યારે ધાર્મિક નતા. એ કટ્ટર હિન્દુત્વના બિલકુલ વિરોધી હતા. એ માનતા હતા કે આ દેશ સંવિધાનથી ચાલશે, આ દેશ એક સમાનતાથી ચાલશે. આજે કઈ લોકો એવી એવી વિચારધારાઓ સાથે જોડાયેલા છે જે આ દેશને તોડવાનું કામ કરે છે, આ દેશને અલગ અલગ ધર્મ અને અલગ અલગ જાતિ સાથે જુદા પાડીને તોડવાનું કામ કરે છે. એવા લોકો સાથે જોડાઈ અને એક બાજુ મુંહ મેં રામ બગલ મેં છુરી જેવું કે મોઢામાં જય ભીમ જય આંબેડકરનો નારો હોય અને બીજી બાજુ સંવિધાનનું ખૂન થતું હોય, એવા લોકોને આપણે બધાએ ઓળખીને દૂર કરવા પડશે, સમજવું પડશે. અને શું ડરપોક હોય એ બાબા સાહેબ આંબેડકરના વિચારો સાથે જોડાયેલો વ્યક્તિ હોઈ શકે? શું બિકાઉ હોય એ બાબા સાહેબ આંબેડકરના વિચારો સાથે જોડાયેલો વ્યક્તિ હોઈ શકે? શું કોઈ ધર્મને કાટીને જાતિનો કટ્ટરવાદ ધરાવતો હોય એ વ્યક્તિ બાબા સાહેબ આંબેડકર સાથે જોડાયેલા, એના વિચારો સાથે જોડાયેલો હોઈ શકે? ના હોઈ શકે. મિત્રો, આવા લોકોને ઓળખવાની જરૂર છે. અને હું એવું માનું છું, જે પણ આવા મહાપુરુષોને હું વારંવાર કહેતો હોઉં છું અને બાબા સાહેબ આંબેડકરને સ્પષ્ટ કહીશ, જે લોકો પોતાની દુકાનો, પોતાના અંગત સ્વાર્થ માટે આવા મહાપુરુષોના નામે જે ધંધો કરવા નીકળ્યા છે એમને દૂર કરવા પડશે. આ મહાપુરુષોએ એક ભારત, સુંદર ભારત, એક સમાન ભારત અને માનવતાવાળું ભારતનું સપનું જોયું હતું અને એ જ આઝાદીની દિશામાં કામ કર્યું. આપણે પણ એ દિશામાં કામ કરવું પડશે. બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે અને એ બાબતે પણ જો હું કશું ના બોલું તો હું માનું છું કે મારે બાબા સાહેબ આંબેડકરનું જતન કરવું એ મારા માટે, હું એના માટે લાયક નથી. બે હજાર ચોવીસની ચૂંટણી એ સંવિધાનની ચૂંટણી છે. એ સંવિધાનમાં દર્શાયેલા લોકશાહીનું સૌથી પહેલું પગથિયું છે, જે આવનારું ભારત અને તમારું તમારા પરિવારનું ભવિષ્ય નક્કી કરે. હું એ તમામ લોકોને કહીશ જે બાબા સાહેબ આંબેડકરના નામ પર રાજનીતિ કરતા હોય યા પોતાની દુકાનો ચલાવતા હોય, અને એમની સાથે ગુમરાહ થયેલા લોકોને પણ સવાલ કરું છું અને સમજણ પણ આપું છું. એ ચૂંટણીમાં બાબા સાહેબ આંબેડકરની ખરેખર તમારે ભક્તિ કરવી હોય, આ એકસો તેત્રીસમી જન્મ જયંતિને ખરેખર એમને તમારા વંદન અર્પણ કરવા હોય તો આ ચૂંટણીમાં એમના વિચારોથી મતદાન કરો. જે ધર્મના નામે કટ્ટરતા ફેલાવે છે, જે જાતિના નામે કટ્ટરતા ફેલાવે છે, જે પ્રાંતના નામે કટ્ટરતા ફેલાવે છે, જે સમાનતામાં માનતા નથી, જે માને છે કે ભગવાનમાં કોઈ એક વિશેષ વર્ગ જ રહેવો જોઈએ, જેવું માને છે કે આ ધાર્મિક અલગ અલગ માધ્યમોના આધારે જ એને પદ પર બેસાડવામાં આવે, આવા લોકોને જાકારો આપવાનો છે અને સંવિધાનિક ભારતનું નિર્માણ કરવાનું છે.
આપ સૌને આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પર વિનંતી કરું છું કે જો સાચે તમે બધા બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવા માંગતા હો તો એમની સાચી શ્રદ્ધાંજલિ, એમની સાચી પ્રાર્થના, એમનો સાચો આદર એ ફૂલ, હાર અને ફોટોગ્રાફ નથી. સંવિધાનમાં જે એમને સપન જોયું છે એને સહકાર કરવાનું તમારી અને મારી જવાબદારી છે. આવો મિત્રો, સાથે મળીને આપણે સૌ આ અખંડ ભારત, એક ભારત, એક સમાન ભારતનું જે સપન છે બાબા સાહેબ આંબેડકરનું, એમના જન્મ જયંતિના દિવસે પ્રતિજ્ઞા લઈએ કે હું આ સંવિધાનિક ભારતનો નાગરિક છું અને સોગંદ ખાઉં છું બાબા સાહેબ આંબેડકરને સાક્ષી રાખીને આ સંવિધાનની કે આવનારી ચૂંટણીમાં હું ડરીશ નહીં, હું વેચાઈશ નહીં, હું ક્યાંક કોઈ કટ્ટરતામાં ભળી નહીં જઉં અને અખંડ ભારત, એક સમાન ભારતના કટિબદ્ધ સપનાથી મારું મતદાન કરીશ. એ જ વિશ્વાસ હું આપના પર રાખું છું. બે હાથ જોડીને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી વંદન કરું છું અને આપ સૌને પણ એ જ પ્રાર્થના કરું છું. જય સંવિધાન, જય ભારત.